નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? ખ્યાતિ સ્ટોકમાં હું Khyati_Joshi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, અગાઉ આપણે ખેડૂત મિત્ર અશ્વિનભાઈ નારિયા સાથે ખૂબ સરસ વિડીયો બનાવ્યા હતા. પંચસ્તરીય બાગબાનીની વાત કરી હતી, તેમની સાથે પાંચ સંસ્કારની ખેતીમાં આપણે વાયુ સંસ્કારની વાત કરી હતી. આજે આપણે ફરી એક વખત તેમની મુલાકાતે આવ્યા છીએ અને તમને ખૂબ જ રસપ્રદ એવા આપણે બીજ સંસ્કારની પણ વાત કરવાના છીએ. પરંતુ સાથે સાથે દર્શક મિત્રો, તમને લોકોને ખાસ કહેવાનું કે જ્યારે તમે લોકો મને એવો સવાલ કરતા હોય છો કે પંચસ્તરીય બાગબાની કરીએ ત્યારે રિટર્ન કેવું મળે, તો આજે આપણે ખાસ તો અશ્વિનભાઈ જોડે પંચસ્તરીય બાગબાનીની વાત કરવાના છે. એક વીંઘાની અંદર એક લાખ રૂપિયાનું વળતર કેવી રીતે મળે તેની આપણે વાત કરવાના છે અને એમાં પણ કૃષ્ણ ફળ એટલે કે પેશન ફ્રૂટની ખેતી કરવાથી શું રિઝલ્ટ મળે. અને લગભગ અશ્વિનભાઈએ એવો દાવો કર્યો છે કે અત્યારે અહીંયા આજુબાજુના વિસ્તારમાં કોઈ જ પેશન ફ્રૂટની ખેતી નથી કરતા, તો તેમની પાસે આપણે પેશન ફ્રૂટની ખેતી વિશે પણ જાણવાનો પ્રયાસ કરશું. તો દર્શક મિત્રો, અંત સુધી વિડીયો જોવાનું ચૂકશો નહીં. અને હા દર્શક મિત્રો, હજુ સુધી ખ્યાતિ સ્ટોકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને ઓર્ગેનિક ફાર્મિંગના વિડીયો લગાતાર તમારા સુધી પહોંચતા રહે. આભાર. અશ્વિનભાઈ, ખ્યાતિ સ્ટોકમાં તમારું ફરી એક વખત સ્વાગત છે. અગાઉ જ્યારે આપણે તમારો વિડીયો બનાવ્યો ત્યારે આપણે લગભગ તમે જે પંચસ્તરીય બાગબાની કરી તેમાં લગભગ તમે બધા શાકભાજી ઉગાવ્યા હતા. હવે આ વખતનું જે તમારું પંચસ્તરીયનું મોડેલ છે એમાં તમે શું નવું કર્યું છે એ થોડું તમે દર્શક મિત્રો પ્રકાશ પાડો.
જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આજના જે કિસાન દિવસના દિવસે આપશ્રીને મારે જણાવવાનું કે અમારે જે આ અમારું ફાર્મ છે સણિયા મુકામે, તેમાં પ્રથમ વખતે જ્યારે અમે વિડીયો બનાવેલો ત્યારે બધા શાકભાજી હતા, વેલાવાળા શાકભાજી હતા.
હમ
ગ્રાઉન્ડ લેયરમાં, મિડલ લેયરમાં ભીંડો, ટમેટા, મરચાં, રીંગણા હતા. સાઈડ જે નીચે ગ્રાઉન્ડમાં પથરાતા જે ક્લિપર્સ છે એમાં ટેટી, તરબૂચ એ હતું. એને લીફી વચમાં હતું બધું લીફી વેજીટેબલ, એટલે કે પાલક, મેથી, ધાણા એ બધું. ત્યાર પછી અમે અત્યારે હાલમાં પેરેનિયલ પંચસ્તરીય મોડેલ બનાવ્યું છે, એટલે કે બહુ વર્ષાયુ લાંબા ગાળા સુધી ટકી શકે તેવા પાકો, જેમાં અપર લેયરમાં વેલાવાળું જે ફ્રૂટ છે પેશન ફ્રૂટ, મિડલ લેયરમાં અમે કરવાના છે હળદર, અહીંયા હળદર આવશે, એને ગ્રાઉન્ડ લેયરની અંદર કોળા, પમ્પકિન.
હમ બરાબર.
તો આ રીતે પેરેનિયલ પંચસ્તરીય મોડેલ હવે વેજીટેબલની જગ્યાએ આ જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર બનશે.
થોડું તમે પેશન ફ્રૂટ વિશેનું અમારા દર્શક મિત્રોને પ્રકાશ પાડો.
પહેલાં તો હું તમને કહું કે આ પેશન ફ્રૂટ અમે અહીંયા કેમ લઈ આવ્યા? ભારતમાં કદાચ સમજો તમે જે આ આ પેશન ફ્રૂટની સારામાં સારી વેરાયટી પહેલાં પહેલી અમે લઈ આવ્યા છે.
હમ
જે તે સમયે બાપુએ મને પેશન ફ્રૂટ બે હજાર બેમાં કીધેલું કે ભાઈ અમારે વાવવું છે, ત્યારે અમે આના મધર પ્લાન્ટ ગોતેલા, બી પણ ગોતેલું અને એના આ એક કટિંગથી પણ ફ્રૂટ ઉગી શકે છે.
હમ હમ
તો બહુ પ્રયત્ન કર્યા પણ ક્યાંય મળ્યું નહીં.
હમ
દસ વર્ષ અમારે રાહ જોવી પડી, ક્યાંય મળ્યું નહીં. પણ દસ વર્ષ પછી મારા જ ગામના દરબાર, જે કિંગ ઓફ જોર્ડનના એકાઉન્ટન્ટ છે, જે લંડન રહે છે, એ એ લોકો ઇન્ડિયામાં ખેતી કરવા માટે મારા જ ગામમાં આવ્યા.
હમ
એની ચારસો વીઘા જમીન છે, એને અહીંયા ખેતી કરવા માટે સ્ટાર્ટ કર્યું અને મારી મુલાકાત થઈ ત્યારે મેં એને વાત વાતમાં એવું કીધું કે મારે પેશન ફ્રૂટ જોઈએ છે. બાપુ આવું કહેતા હતા અને બાપુને મેં મળાવ્યા ત્યારે બાપુએ પણ કીધું કે અમને પેશન ફ્રૂટની કોઈ ફોરેનમાં જો ક્યાંય હોય તો વ્યવસ્થા કરી દો. તો એ લોકો બહુ પેશન ફ્રૂટ અહીંયા બજાર પણ હોય છે અને વિદેશી અમેરિકામાં, લંડનમાં બધે બહુ આરોગ્ય. અને એક ફ્રૂટનો ભાવ ચાર લંડનમાં ચાર પાઉન્ડ હોય છે, અમેરિકામાં ત્રણ ડોલર હોય છે.
ઓકે.
અને આ ફ્રૂટ એવું છે કે ત્રણ મહિના એની સેલ્ફ લાઈફ છે અને ડાયરેક્ટ બાઇટ કરે છે આ લોકો ભૂરિયા. એટલે એને મને જે ચાર પાઉન્ડનું એક ફ્રૂટ મળતું હતું એનું બી મને ત્રીસ રૂપિયે નંગ હિસાબે અહીંયા મોકલેલું સુરતમાં.
હમ
પાંચ હજાર સીડ મને મોકલેલા. એમાંથી મેં ગઈ સાલ મારા ફાર્મમાં જ કરાણા મુકામે જે મારું ફાર્મ છે અહીંયા સો બી સો પ્લાન્ટ કરેલા.
હમ
એમાંથી પચાસ પ્લાન્ટ મેં બોર્ડરમાં નાખેલા મારા પોતાના ટ્રાય આરએનડી માટે, અને પચાસ પ્લાન્ટ એક ખેડૂત કાલાવાડનો ખેડૂત ચી લઈ ગયા.
હમ
એને ગઈ સાલ બહુ સારું ઉત્પાદન આવ્યું. એક પ્લાન્ટે એને પચીસ કિલો પર પ્લાન્ટે ઉત્પાદન મળ્યું અને એમાંથી એને એક એક પ્લાન્ટમાંથી ચાર ચારથી પાંચ હજાર રૂપિયા મળ્યા.
હમ હમ
એનું કારણ છે કે એને ડૉક્ટર લોબીમાં પ્રસાર પ્રચાર પ્રચાર પ્રસાર કર્યો. ડેન્ગ્યુ, ચિકનગુનિયા કે કોરોના બુસ્ટર એનર્જી તરીકે થયા પછી ડૉક્ટર આની જ ભલામણ કરે છે જ્યુસ પીવાની, અને તાત્કાલિક માણસ રિકવર થાય છે, પેશન્ટ રિકવર થાય છે.
હમ હમ
તો એને સારામાં સારું વળતર મળ્યું, પણ એને ભાવ બહુ ઊંચો મળે. એક ફ્રૂટનો જેમ ફોરેનના ભાવ પ્રમાણે જ ભાવ મળ્યો.
હમ
પછી મેં ગઈ સાલ જે અમારે સુરતના અમારા ફાર્મ છે આ, એમાં અમે વેજીટેબલ કરેલું. એ અરસામાં જ અમે માર્ચ મહિનામાં અહીંયા અમે ધરુઆ નર્સરી બનાવી અને નર્સરીમાં જ પ્લાન્ટ ગ્રો કર્યા.
હા, બરાબર. હમ
તો પાંચ હજાર ચારથી પાંચ હજાર પ્લાન્ટ અમારે ગ્રો થયા. પાંચ હજાર સીડ હતા, એમાંથી ચાર હજાર પ્લાન્ટ ગ્રો થયા. એમાંથી મારા જ ફાર્મ ઉપર જે શાકભાજી લેવા આવતા હતા, એમ મેં તમને જે બે બે ભાગ જે કીધા કે એક એક એવી લોબી છે કે જેની પાસે જમીન, પૈસા બધું છે, અને એક ખેડૂત છે જે સામાન્ય ખેડૂત છે, એ એ જે ચીલા ચાલુ પાક જે કરી રહ્યા છે એ કરે છે.
હમ હમ
અને આ લોબીને જે પાક કરવો છે એ બાબતે વિચારી અને મારા રોપા જોઈએ એટલે એને કીધું તો મારે અહીંયા ગામ છે કઠોદરા, ત્યાં એને મેં પંદરસો રોપા એને આપ્યા અને પંદરસો રોપા મારા ફાર્મમાં રાખ્યા, અને બાકીના ઓલ ઓવર ઇન્ડિયામાં બબે રોપા, પાંચ પાંચ રોપા અમે અહીંથી બાય કુરિયર જવા દીધા અને સ્પ્રેડ કરેલા.
હમ હમ બરાબર.
મિત્રો, જો આ પેશન ફ્રૂટ છે ને એ વેલા પ્રકાર, વેલા કુળનું એક ફ્રૂટ છે જેનો વેલો જ થાય, એટલે તમારે ફરજિયાત મંડપ તો કરવો જ પડે. શાકભાજીના જે મંડપ કરે એ ટાઈપના મંડપ કરવા પડે. અને આનું સ્પેસિંગ અમે આરએનડી બધું કરતાં ફાઇનલ નક્કી કર્યું કે આઠ બાય આઠ ફૂટના અંતરે એક ફ્રૂટ વાવવાનું જરૂર પડે છે.
હવે આઠ ફૂટ બાય આઠ ફૂટે તમે વાંસનો મંડપ કરો, એટલે કે સળિયાનો મંડપ કે કોઈ પણ થાંભલાનો મંડપ, તો આઠ બાય આઠે મંડપ કરો એટલે મસ્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણું ગોઠવાઈ જાય મંડપનું. તો આઠ બાય આઠે એક જ ફ્રૂટ વાવવાની જરૂર છે અને એ ફ્રૂટ ચોસઠ સ્ક્વેર ફૂટની અંદર એક વર્ષની અંદર એ પ્રસરી જશે. એટલે બે વખત આ ફ્રૂટ આવશે સિઝનમાં. બે વખત ફ્રૂટ આવ્યા પછી એનું પ્રુનિંગ ટ્રીમિંગ કરી નાખવાનું છે. ત્યાર પછી પાછું ત્રણ ચાર મહિનામાં પાછું આખામાં પ્રસરીને ફ્રૂટ આવી જશે. અને એક વેલાની અંદર મિનિમમ વીસ કિલો, મેક્ઝિમમ પચાસ કિલો આપણી કેળવણી મુજબ ફ્રૂટ આવશે. અને હોએ સો ટકા આ ફ્રૂટ બહુ જંગલી ફ્રૂટ છે, જંગલી કુળનું ફ્રૂટ છે, એટલે બહુ એની આપણે કેર કરવાની જરૂર પડતી નથી. છતાંય આપણે જો ગાય આધારિત ખેતી કરીએ તો ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં બહુ જમીન આસમાનનો ફેર પડશે. જો મિત્રો, અમારે જ્યારે જે તે સમયે જ્યારે આ એક વર્ષ પહેલાં અમે જ્યારે વેજીટેબલનું ફાર્મિંગ કરેલું ત્યારે આમાં મલ્ચિંગ નહોતું કરેલું. અત્યારે અમે આ પેશન ફ્રૂટના ફાર્મિંગમાં, કારણ કે લાંબા ગાળાનો પાક છે, ઓલું તો દર વખતે બી વાવવું પડે. હવે લાંબા ગાળાના પાકના હિસાબે અમે પ્લાસ્ટિકનું મલ્ચિંગ પરમેનન્ટ કરી દીધું છે કે વાવવાની હવે આમાં કંઈ જરૂર તો છે જ નહીં પાકની. હવે જે અમે ઇન્ટરક્રોપમાં આવશું અહીંયા સામાન્ય હોલ કરીને વાવી દઈશું, એક વખત વાવવાનું છે. ઇન્ટરક્રોપની અંદર અહીંયા પછી પેશન ફ્રૂટ જ્યારે ઉપર બધા છવરાઈ જશે, ઉપર જ્યારે બધા વેલા ઉપર ચાલી જશે ત્યારે અમે અહીંયા નીચે હળદર, અમારું પોતાનું જ બિયારણ છે, એ હળદર અહીંયા કાયમી માટે કરી નાખશું. તો આ રીતે પેશન ફ્રૂટને વાવ્યા પછી જો ખેડૂતોને આ આડો આડો વાયર નહીં નાખે તો આ ટેલિફોન સિસ્ટમ ખાસ કરવી જોઈએ, તો આ કટિંગ કરવાની જરૂર નહીં રહે આ રીતે. તો ટેલિફોન સિસ્ટમમાં આ રીતે ટેલિફોન કમ હોરિઝોન્ટલ બેયમાં ઇન્કમ રહેશે. એટલે આ પ્રકારનો અમે ટેલિફોન કમ હોરિઝોન્ટલ, એટલે અહીંથી જ અમારું ઉત્પાદન ચાલુ થઈ અને ઠેઠ આખું સુધી, એટલે કે આઠ ફૂટ આ કવર થશે અને ચોસઠ ફૂટ આ કવર થશે. એટલે આઠ બાય આઠ એટલે ચોસઠ આ અને આઠ બાય આઠ ચોસઠ આ, એટલે એકસો ને અઠ્ઠાવીસ સ્ક્વેર ફૂટની અંદર અમને પેશન ફ્રૂટનું ઉત્પાદન મળશે. આ અમારું વાવેતર હતું જુલાઈમાં, જુલાઈ એન્ડમાં. અત્યારે આમાં આ ફ્રૂટને પાંચ મહિના થયા છે. માર્ચ એપ્રિલમાં અમારો ઉત્પાદન મતલબ ફ્લાવરિંગ ચાલુ થઈ જશે, એટલે જૂન મહિનામાં પહેલું ઉત્પાદન અમારે એક વેલે દસ કિલોનું ઉત્પાદન, આ એક વેલે દસ કિલોનું ઉત્પાદન આટલી ચોકડી અને આટલામાંથી આવી જશે. ત્યાર પછી બીજું ઉત્પાદન અમારું સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પાછું દસ કિલો આવી જશે. એવરેજ પચાસ રૂપિયાનું કિલો જ અમે ભાવ પકડ્યો છે. સુરતમાં જ માર્કેટ પહેલાં કરવાનું છે, કારણ કે પહેલાં અમારે પહેલું પ્રાધાન્ય અમારી પોતાની માતૃ જે અમારી રહેણાંક છે, જ્યાં સુરતના પ્રજાને જ અમારે ખવડાવવું છે. પછી અમે આનું એક્સપોર્ટનું પ્લાનિંગ પણ કરેલું છે, પણ વધારે જ્યારે ખેડૂતો કરતા થાય ત્યારે અમારે આને આગળ આગળ એક્સપોર્ટમાં પણ જવા દેવાના છે.
That's great Ashwinbhai. દર્શક મિત્રો, તમારા લોકો પાસે જો થોડી જગ્યા હોય તો તમે પેશન ફ્રૂટનું વાવેતર કરી શકો છો. કે કમાણીની દ્રષ્ટિએ અમે એમ કીધું કે એક વીંઘાની અંદર લાખ રૂપિયાની કમાણી, તો પેશન ફ્રૂટ કઈ રીતે કમાણી કરી આપે છે?
હવે મિત્રો, જો પેશન ફ્રૂટનું અમે પહેલાં વર્ષે તો જો આરએનડી કરીને પચાસ પ્લાન્ટનું કરી લીધું, મારા ફાર્મ ઉપર કરી લીધું, કેવા થાય છે, આપણું વાતાવરણ કેવું છે, જોકે આપણા જ હતા એટલે કોઈ પ્રશ્ન જ નથી.
હમ
તો અમે એ બધું આરએનડી કરતાં છેલ્લે એ એ નિષ્કર્ષ ઉપર આવ્યા કે આપણે એને આઠ બાય આઠ ફૂટે વાવવા જોઈએ.
હમ
તો આ એક પ્લાન્ટ હાલમાં એક વર્ષે બે વખત આવે આમાં ઉત્પાદન, અને એક એક વખતમાં દસ કિલો પેશન ફ્રૂટ મળે, એટલે એક વેલાની અંદર વર્ષમાં વીસ કિલો પ્રોડક્શન આવે.
હમ હમ બરાબર.
અને હાલમાં અત્યારે ઇમ્પોર્ટ થાય છે, ક્રાફ્ટ માર્કેટમાં બોમ્બે ઇમ્પોર્ટ થાય છે, એપીએમસીમાં પણ આવવા માંડ્યા છે, અને અહીંયા અમદાવાદમાં પણ એક ભાઈ ઇમ્પોર્ટ કરે છે, જે ચારસોથી છસો રૂપિયાના એવરેજ ભાવથી ઇમ્પોર્ટ કરે છે.
હમ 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 હમ
આપણે એ ભાવ પણ નથી પકડવાનો. ખેડૂતોને જે સાઇટ્રસ વર્ગના ફ્રૂટ છે, મોસંબી, લીંબુ, સંતરા, જે એ અત્યારે ઓન એન એવરેજ સો રૂપિયાના ભાવમાં જાય છે, છતાંય એનોય અડધો જ ભાવ પકડો તમે, પચાસ રૂપિયા કિલો જો આ ફ્રૂટનો ભાવ વેચાય તો ખેડૂતોને એક એકરે સાતસો પ્લાન્ટ આવે આઠ બાય આઠ ફૂટના અંતરે, તો સાત લાખની મિનિમમ ઇન્કમ થાય.
હમ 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 થઈ, બરાબર.
પોતે જો એક્સપોર્ટ કરે તો તો બહુ સારી ઇન્કમ થાય, પણ ઇન્ડિયન ભારતીય ભાવ મુજબ, ભારતના લોવેસ્ટ ભાવ મુજબ સાત લાખની મિનિમમ ઇન્કમ થાય એવી શક્યતા છે.
હમ શક્યતા છે. અને એક્સપોર્ટમાં કેટલું તમે માર્કેટ જોઈ રહ્યા છો? માની લો કે આપણે અહીંયા પ્રોડક્શન તો નથી જ શરૂ થયું, પણ મોટા પાયે ખેતી આની શરૂઆત કરે તો એક્સપોર્ટમાં શું બજાર તમે જોવો છો? કયા કયા માર્કેટમાં આપણી પાસે ઓપોર્ચ્યુનિટી છે?
ખેડૂત મિત્રો, આમાં એવું છે, એક્સપોર્ટમાં તો જો હું તો ઘણા બધા કન્ટ્રીમાં જઉં છું.
હમ
અત્યારે હાલમાં પેશન ફ્રૂટનો ઓસ્ટ્રેલિયામાં ભાવ છે ચાર ડોલર, ઓસ્ટ્રેલિયન ડોલર પ્રમાણે, એટલે બસો ચાલીસ રૂપિયા નંગનો ભાવ છે.
હમ હમ
અને ફ્રૂટનો વજન ઓન એન એવરેજ એંસીથી સો ગ્રામ હોય છે, એંસીથી એકસો વીસ ગ્રામ હોય છે.
હમ
એટલે આપ કિલોનો જો કન્વર્ટ કરવા જાઓ તો બારસો રૂપિયા કિલો અહીંયા થાય છે, બારસોથી પંદરસો રૂપિયા.
બરાબર.
કેનેડામાં ડોલરમાં જ વેચાય છે અને પાંચ ડોલર કેનેડિયન ડોલરમાં જાય છે. અમેરિકામાં ત્રણ ડોલરનો, ત્રણથી ચાર ડોલરનો ભાવ છે પર ફ્રૂટનો. લંડનની અંદર પાઉન્ડમાં ચાર પાઉન્ડનો ભાવ છે. આફ્રિકામાં અત્યારે બહુ મોટું વાવેતર થઈ રહ્યું છે અને એ બધું યુરોપમાં જઈ રહ્યું છે.
હમ
મારે હમણાં દસ તારીખે જ યુગાન્ડાની કેનિયાની ફ્લાઇટ છે અને કેનિયામાં જે મારે જવાનું છે એ પેશન ફ્રૂટનો જ મંડપ મંડપ બનાવવાના છે, પેશન ફ્રૂટનું જ વાવેતર કરવું છે.
હમ
એની પાસેથી મેં જાણ્યું કે તમે વેચશો ક્યાં, તો મેહુલભાઈ કરીને ત્યાં છે લુહાણા, એ મેહુલભાઈએ જ મને કીધું કે અમારું યુરોપમાં જશે અને ઓન એન એવરેજ અઢી ડોલરમાં હોલસેલ ભાવથી જવાનું છે.
હમ ઓકે.
તો એક્સપોર્ટમાં તો બહુ મોટો ચાન્સ છે. આપણા કરતાં મેક્ઝિમમ મતલબ મલ્ટીપ્લાઇડ કરવા જઈએ તો વીસ ગણા ભાવથી વેચાણ થઈ ગયું છે અને ઇઝી આપણે વેચી શકશું. એટલા માટે કે આ એક તો પેરેનિયલ ફ્રૂટ, મતલબ સમજો કે ટકાઉ શક્તિ આની બહુ સારી છે, ત્રણ મહિના સુધી સેલ્ફ લાઈફ છે, એટલે કોઈ ટેન્શન નથી.
હમ હમ બરાબર.
એથી આગળ જો તમારે જવું હોય ભારતમાં, ભારતના માર્કેટિંગમાં, તો એનું વેલ્યુ એડિશન તમે પલ્પ કરીને બહુ મોટું મોટું થઈ એમ છે કામ.
હમ હમ હમ
આપણા જે welcome ડ્રિંકમાં, લગ્ન પ્રસંગમાં welcome ડ્રિંકમાં બહુ મોટો ભાવ ઉપજે એમ છે.
ઓકે,
પ્લસ મીઠાઈ અમુક છે એમાં સ્લરીમાં બહુ મોટે પાયે કામ ઉપયોગમાં લઈ શકાય એમ છે.
ઉપયોગમાં લઈશ. ઓ, that's a great. દર્શક મિત્રો, તમે લોકો પેશન ફ્રૂટની ખેતી કરી શકો છો, સારી કમાણી થશે ને નિકાસમાં પણ સારી એવી તકો છે, જેવું અશ્વિનભાઈ જણાવી રહ્યા છે તેમના અનુભવોના આધારે, અને ખુદ પોતે બાર કન્સલ્ટિંગ એબ્રોડની અંદર પણ કરે છે, આપણા જે ભારતીયો છે તેમના ફાર્મની અંદર કરે છે અને જે ફોરેનર્સ છે એમના ફાર્મની અંદર પણ કન્સલ્ટિંગ કરે છે અને ત્યાં પણ કૃષ્ણફળ ઉપર અત્યારના કામકાજ કરી રહ્યા છે. તો અશ્વિનભાઈનો તમે સંપર્ક કરી શકો છો કૃષ્ણફળમાં તમને આગળ વધવું હોય તો. અશ્વિનભાઈ, આપણે દર્શક મિત્રોને શરૂઆતમાં જ કહ્યું કે આજે આપણે બીજ સંસ્કારની વાત કરવાના છીએ, તો કેવી રીતે તમે બીજ સંસ્કાર કરો છો એ વિશે થોડો તમે પ્રકાશ પાડો.
મિત્રો, ખેતીમાં બીજ બહુ મહત્ત્વનો મહત્ત્વની ભૂમિકા ભજવે છે અને જેનું બીજ સારું એની સંતતિ સારી એવું આપણા શાસ્ત્રમાં અને આપણે જોઈ રહ્યા છીએ નજરે. તો એ બીજને વધુમાં વધુ સારામાં સારું એના જીનેટિક રીતે સારામાં સારું પ્રોત્સાહન મળે, એને વધુમાં વધુ ગ્રોથ મળે, એમાં ઓછામાં ઓછા રોગ થાય, ઓછામાં વધુમાં વધુ રોગપ્રતિકારક શક્તિ કેળવતું છોડ પેદા થાય, એના માટે એને એક સંસ્કાર, બીજને સંસ્કાર કરીને જો કરવામાં આવે તો બહુ સારું રિઝલ્ટ મળે. હવે જે આપણી આધુનિક કૃષિ પ્રણાલી છે એમાં આ લોકો બીજને પટ આપવાની વાત કરે છે, જ્યારે ભારતીય સંસ્કૃતિના મૂલ્યો આધારિત જે ગાય આધારિત ખેતી એમાં આપણે એને સંસ્કાર કરવાની વાત કરીએ છીએ. તો આ સંસ્કારની અંદર એકચ્યુઅલી આપણા ભારતના જે ખેડૂત, જે દાભોલકર નામના ખેડૂત થઈ ગયા, એને મહારાષ્ટ્રના ખેડૂત છે, એને બીજને કેવી રીતના સંસ્કાર કરીને કરવું, બીજને કઈ કઈ બલાડી અને વાવવા માટેની ફોર્મ્યુલા જે એને શોધી કાઢેલી શોધી કાઢેલી એના પોતાની કોઠાસૂઝથી આરએનડી કરી કરીને એમાં એને કહેલું કે દસ લીટર પાણી, એક લીટર ગૌમૂત્ર, જે દેશી ગાયનું ગૌમૂત્ર, એક કિલો ગાયનું છાણ અને પચાસ ગ્રામ ચૂનો. ચૂનો એટલા માટે કે કેલ્શિયમ પણ મળે અને ગરમાટો પણ આવે, જલ્દી ઉગવાની સ્ફુરણ કરવાની શક્તિ આપે. છાણમાં બધા જ માઇક્રો એલિમેન્ટ, મેક્રો એલિમેન્ટ છે. ગૌમૂત્રમાં પણ એમિનો એસિડ, યુરિક એસિડ બધું બહુ સારું છે, એટલે એ પણ બહુ સારું કામ કરે. અને પલાળીને વાવીએ એટલે બીજ ટૂંકમાં પાણીથી પલળી ભીગાઈ જાય એટલે જલ્દી પૂરણ શક્તિ મળે. ત્યાર પછી અમે એ કરતાં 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 અમારી કોઠાસૂઝથી અમે જે ફાર્મમાં પ્રયોગો કરતાં કરતાં એવું નક્કી કર્યું કે બીજને જમીનજન્ય રોગ, કારણ કે જમીનમાં નાખી વાવવામાં આવે એટલે જમીનજન્ય રોગ પેલો એને પ્રભાવિત બનાવે છે, એટલે જમીનજન્ય રોગ ઓછામાં ઓછો આવે, નેમેટોડ્સનો રોગ ન લાગે, નેમેટોડ્સ ન લાગે કે એને ફંગલ ડિઝીઝ ન લાગે, ફંગલ સ્પોર એ કંઈ ન લાગે, એટલા માટે અમે ગાયના દૂધમાં જે ફગ ફૂગ પ્રતિકારક શક્તિ જે છે એના માટે સો એમએલ ગાયનું દૂધના એમાં એડ કર્યું અને નેમેટોડ્સના કંટ્રોલ માટે અમે હળદરનો પાવડર ઉપયોગ કર્યો.
દર્શક મિત્રો, ખાસ સાંભળજો, અશ્વિનભાઈએ દૂધના પ્રયોગો કર્યા છે.
જે એટલે જે બીજામૃતની અંદર જે બીજામૃત બનાવવા માટે અમે ફાઇનલ ફોર્મ્યુલા જે અત્યાર સુધી હવે પછી અમે એ જ કરીએ છીએ કે દસ લીટર પાણી, એક લીટર ગૌમૂત્ર, એક કિલો ગાયનું છાણ, પચાસ ગ્રામ ચૂનો, સો ગ્રામ હળદર અને સો ગ્રામ ગાયનું દૂધ, દેશી ગાયનું દૂધ. તમે જે જે દિવસે બીજામૃત બનાવવું છે તે દિવસે ઘડિયાળના કાંટાની દિશામાં હલાવી અને એનો ચોવીસ કલાક પછી બીજ સંસ્કાર તરીકે તેનો ઉપયોગ તમે કરી શકશો. જો ખેડૂત મિત્રો, અમારું જે વાયુ સંસ્કારમાં દરરોજ જે નિત્ય યજ્ઞ અગ્નિહોત્ર યજ્ઞ થાય છે, એ હું દરરોજ સવારે સૂર્ય ઉગે ત્યારે અહીંના સ્થળે સણિયા મુકામના સ્થળે ડાઉનલોડ કરેલો સમય હોય છે અમારે અગ્નિહોત્ર વેબસાઇટમાં વિશ્વ ફાઉન્ડેશન ડોટ કોમમાં તમે સમય ડાઉનલોડ કરી લ્યો રેખા ઉપર. એ જ સમય એટલે કે આજનો સમય હતો સાતને પંદરે એક્ઝેક્ટ સૂર્ય ઉગ્યો ત્યારે સૂર્યની દિશામાં બેસી આ રીતે અમે બેસી ગયેલા, આ રીતે બેસી અને ગો છાણા ગોઠવી અને યજ્ઞ કર્યો. સવારનો યજ્ઞ સાંજ સુધી કોઈ ડિસ્ટર્બ કરવાનું નથી. આમાંથી એકસો ને આઠ પ્રકારના ગેસીસ જે વાતાવરણનું શુદ્ધિકરણ કરે છે અને આપણે પણ ઈંગલા પિંગલા આપણી નાડી પણ ચાલુ થઈ જાય એટલે આપણું સ્વાસ્થ્ય પણ બહુ સારું જળવાય. ત્યારબાદ સાંજે આ ભસ્મ લઈ અને એ ભસ્મનો ઉપયોગ પણ અમે આમાં છંટકાવમાં કરીએ છીએ. એ ભસ્મનો કલેક્ટ કરી જે અમારી આ પેટી છે એમાં બધું વસ્તુ ભેગી હોય છે, છાણા, ઘી, આ પેટી ઉપર ટીંગાડી દઈએ એટલે એમાં કોઈ તકલીફ ન ડિસ્ટન્સ. સવારે યજ્ઞ કર્યા પછી સાંજે અમે કુંડને આ રીતે લઈ ભસ્મ લઈ અને જગ્યા ફેરવી નાખવાની, પચાસ ફૂટ દૂર વહી જવાનું. આ ચાન્સની અંદર સવારને સાંજ પાછો પાંચ ચાન્સ મૂકીને પાછો સવારને સાંજ, એમ રિપીટેશન આખા ખેતરમાં દર વીસ દિવસે આખા ખેતરમાં જગ્યા ફરતી ફરતી યજ્ઞનું કાર્ય પૂરું થાય.
આજે તમે ખ્યાતિ સ્ટોકમાં ખૂબ જ સરસ માહિતી પૂરી પાડી. તમે અમારી સાથે જોડાયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે. દર્શક મિત્રો, તમને લોકોને આજનો વિડીયો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. ફરી પાછા આ પ્રકારના વિડીયો સાથે મળતી રહીશ, ત્યાં સુધી આવજો, નમસ્કાર.